સુરત :ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ કરનાર CCTVના આધારે ઝડપાયો, ચોરેલો પાઈપ વેપારીએ ન ખરીદતા કાપવા મૂક્યો હતો ટ્રેક પર. સુરત રેલવે પોલીસ દ્વારા આરોપી રામજી દેવસી કોરડિયાની ધરપકડ કરી ઊંડાણપૂર્વકની પૂછપરછ હાથ ધરવામાં જાણવા મળ્યું હતું કે બંને શખ્સો દ્વારા ચોરી કરેલો લોખંડનો પાઇપ લઈ ભંગારની દુકાને ગયા હતા, જ્યાં વેપારીએ આ લોખંડનો પાઇપ લેવાનો સાફ ઇનકાર કરી દીધો હતો અને પાઇપ કટિંગ કરી લઈ આવવા જણાવ્યું હતું. જેથી આ બંને આરોપીઓ લોખંડનો પાઇપ લઈ કટિંગ કરવા રેલવે ટ્રેક પર પહોંચ્યા હતા. જે સમયે સૌરાષ્ટ્ર જનતા એક્સપ્રેસ ટ્રેન અહીંથી પસાર થવાની હતી. જો કે ટ્રેન પસાર થાય તે પહેલાં આ બંને શખ્સોએ 15 ફૂટ લાંબો લોખંડનો પાઇપ રેલવે ટ્રેક ઉપર મૂકી દીધો હતો, જેથી ટ્રેન અહીંથી પસાર થાય તે વેળાએ લોખંડનો પાઇપ કટિંગ થઈ જાય તેવો વિચાર આરોપીઓ કર્યો હતો. પરંતુ આરોપીઓના આ ઘીન કૃત્યના આધારે મોટી રેલ દુર્ઘટના બની હોત, કારણ કે રેલવે ટ્રેક ઉપર મૂકેલા લોખંડના પાઇપ ઉપર ટ્રેનના મોટરમેનની નજર પડતા મોટી દુર્ઘટના બનતા ટળી હતી. જ્યાં ટ્રેન શરૂ થતાની સાથે જ આરોપીઓ ટ્રેક પર પાઇપ મૂકી નાસી છૂટ્યા હતા.